સમાજના ઘડતરના શિલ્પકારો સમાજ સેવામાં મદદગાર થયા. આજ રોજ મહાન શિક્ષણ શાસ્ત્રી અને પૂર્વ રાષ્ટ્રપતિ ભારત રત્ન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની જન્મ જયંતિને કોટી કોટી વંદન. અખંડ વિદ્યાપાત્રના ઉપાસક એવા શિક્ષકો પ્રત્યે આદરભાવ સાથે શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. સમાજને શિક્ષણ થકી ઘડતર કરવામાં એક શિક્ષકની મહત્વની ભૂમિકા હોય છે, જે સમાજને શિક્ષણરૂપી વિદ્યા આપી સમાજના ઘડતરમાં મહત્વનો રોલ અદા કરે છે. પરંતુ શિક્ષણની સાથે સાથે દેશમાં આવતી કુદરતી આપત્તિઓમાં પણ શિક્ષકો સામે આવી સમાજ સેવાનું ઉદાહરણ પૂરું પાડતો કિસ્સો અહીં જોવા મળ્યો, જેમાં વડોદરા શહેર અને જિલ્લામાં સર્જાયેલા પૂરમાં પૂર પીડિતોને જિલ્લાના શિક્ષકો દ્વારા પૂર પીડિત પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સમાજના ઘડતરની સાથે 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 સમાજ સેવામાં પણ મદદે આવ્યા. વડોદરા જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા વડોદરા શહેર અને જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પૂર અસરગ્રસ્તોને રાશન કીટ આપવામાં આવી હતી, જેમાં કરજણ તાલુકા શિક્ષક સંઘ દ્વારા કરજણ, શિનોર ગામોમાં પૂર અસરગ્રસ્ત પરિવારોને કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં રાશન કીટ આપવામાં આવી હતી.
વડોદરા જિલ્લામાં વરસાદને કારણે વિશ્વા નદીમાં પાણીનું પૂર આવવાથી શહેર વિસ્તાર અને વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયેલ હોવાથી પૂરગ્રસ્ત વિસ્તારમાં જિલ્લા શિક્ષણ અધિકારી પાંડે સાહેબ અને જિલ્લા સંઘ પ્રમુખ શ્રી રણજીતસિંહના અધ્યક્ષસ્થાને એક મિટિંગ બોલાવવામાં આવી અને જિલ્લા કક્ષાએ કીટ શિક્ષકો, વડોદરા જિલ્લાના શિક્ષકો તરફથી કીટ ભેગી કરવામાં આવી અને એ કીટ જે અસરગ્રસ્ત વિસ્તાર છે એ વિસ્તાર, જે વડોદરા જિલ્લાના તમામ તાલુકામાં અસરગ્રસ્ત વિસ્તારની અંદર આ કીટ આપવામાં આવી છે. એમાં અમારા કરજણને 200 કીટ જિલ્લા તરફથી આપવામાં આવી હતી અને 150 કીટ કરજણ તાલુકા શિક્ષક સંઘ તરફથી 150 કીટ વહેંચવામાં આવી છે. જેમાં કરજણ તાલુકાના સુરવાડા, સંભોઈ, પિંગલવાડા, હરસુંડા, વીરજઈ જેવા ગામોમાં સંઘના હોદ્દેદારો અને ધારાસભ્યશ્રી અને ચેરમેન સાહેબશ્રીના સહયોગથી કીટ વહેંચવામાં આવી છે.